શહેરના રાજમહેલ રોડ પર આવેલ પિરામિતાર રોડ ખાતેના મચ્છી માર્કેટને બાકી ભાડા અને બાકી પરવાના ફી મામલે કોર્પોરેશનના માર્કેટ વિભાગ દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. શહેરના પિરામિતાર રોડ ખાતે આવેલ મચ્છી માર્કેટમાં ઓટલા ધરાવતા ભાડુઆતોના ઘણા લાંબા સમયથી ભાડા અને પરવાના ફી બાકી હતા. પાલિકાના માર્કેટ શાખાના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર વિજય પંચાલ દ્વારા આ મામલે અહીંના વેપારીઓને નોટિસ બજાવી ભાડું ચૂકતે કરવા અને પરવાના ફી તાત્કાલિક ભરવા જાણ કરવામાં આવી હતી. અંદાજે વીસ વર્ષથી તેઓના બાકી ભાડા અને પરવાના ફી મામલે જ્યારે પાલિકા તંત્ર નોટિસ પાઠવી ત્યારે વેપારીઓ એક કે બે મહિનાના ભાડા ભરી જતા હતા, પરંતુ ત્યારબાદ ભાડા વારંવાર બાકી નીકળતા હતા. અંતિમ નોટિસ આપવા છતાં અહીંના વેપારીઓએ ભાડું ન ભરતા આખરે પાલિકાના માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર વિજય પંચાલે દબાણ શાખા અને રાવપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી મચ્છી માર્કેટ સીલ કરી કાર્યવાહી કરી હતી.
સરકાર.
આજે vadodara મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર તેરમાં કીર્તિસ્તંભ પાસે આવેલા પિરામિતાર વિસ્તારમાં પિરામિતાર મચ્છી માર્કેટ કે જ્યાં ઓટલાઓને વર્ષોથી ભાડાપટ્ટે વાપરવા માટે આપેલ હતા, આ મચ્છી માર્કેટના વેપારીઓને છેલ્લા ઘણા સમયથી અંદાજે દસ વર્ષથી વારંવાર મૌખિક તેમજ લેખિત નોટિસો આપવામાં આવી, તેમ છતાં પણ વેપારી દ્વારા તેને દરકાર ન કરતા આજરોજ પિરામિતાર મચ્છી માર્કેટના સમગ્ર ઓટલાઓને સીલ કરવાની કાર્યવાહી કરેલ છે.
કેટલા ઓટલા હતા ને પોલીસ બંદોબસ્ત લીધો હતો કેમ?
આજે vadodara મહાનગરપાલિકાના દબાણ શાખા તેમજ રાવપુરા પોલીસ સ્ટેશનના બંદોબસ્ત સ્ટાફ મેળવી અને સીલ કરવાની કાર્યવાહી હતી અને પિરામિતાર મચ્છી માર્કેટમાં અંદાજે દસ જેટલા ઓટલાઓ હતા.